સ્ટ્રીટ ડોગની સમસ્યાનો મામલો AMC કરશે નોડલ ઓફિસરની નિમણૂક. એએમસીની વિવિધ કચેરીઓ ખાતે કરવામાં આવશે નિમણૂક. રેલવે, એસટી, વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, ખાનગી હોસ્પિટલો સહિતના એકમો કે જ્યાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હશે ત્યાં પણ નોડલ ઓફિસર નીમવામાં આવશે. જે તે સંસ્થાના નોડલ ઓફિસર નીમવા AMC દ્વારા લખાશે પત્ર. નોડલ ઓફિસરનું નામ કોર્પોરેશનને જણાવવાનું રહેશે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને કોર્પોરેશને કર્યો પરિપત્ર. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે સીએનસીડી વિભાગના વડા નરેશ રાજપૂત, તેમને સાંભળો.
જે નોડલ ઓફિસર નીમવાની વાત છે, કઈ કઈ સંસ્થાઓમાં નીમવામાં આવશે? જે સરકારી ઇન્સ્ટિટ્યૂટ ઉપરાંત, સંસ્થાઓ ઉપરાંત કઈ કઈ સંસ્થાઓને આવરી લેવાશે?
એનિમલ વેલફેર બોર્ડ દ્વારા આ અંગેની એક એસઓપી સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી પ્રસિદ્ધ કરવામાં આવી છે, જે અંતર્ગત જે શહેરી વિસ્તારોમાં વિવિધ પ્રકારની મોટી શૈક્ષણિક સંસ્થાઓ, sports complex, railway station, bus station, શૈક્ષણિક સંસ્થાઓ, આવા પ્રકારની પ્રેમાઇસીસને આઈડેન્ટિફાય કરવાની અને તેમાં આ ડાયરેક્શન્સના પાલન માટે એક યોગ્ય જવાબદાર અધિકારીની નિમણૂક કરવા માટેનું ડાયરેક્શન આપવામાં આવેલું છે. જે અંતર્ગત મ્યુનિસિપલ કોર્પોરેશને એની પોતાની જે પ્રેમાઇસીસ આ પ્રકારની આવેલી છે એમાં એક નોડલ ઓફિસર નીમવા માટેનો પરિપત્ર જારી કરેલો છે અને આ અંતર્ગત એના નોડલ ઓફિસરને એક તાલીમ આપવામાં આવશે. પ્રોપર આ પ્રેમાઇસીસની અંદર વેસ્ટ મેનેજમેન્ટ થાય, એ પ્રેમાઇસીસની અંદર ખુલ્લામાં ગમે ત્યાં કચરો નાખવામાં ન આવે, પ્લસ એ પ્રેમાઇસીસમાં જે ડોગ્સ આવેલા હોય એનું રસીકરણ રસીકરણ થયેલું હોય, એમાં જો કોઈ ડોગ બાઇટ કરતા કેસો હોય તો એની પણ અલગથી ઓળખ કરવામાં આવે અને ચારે બાજુ આ પ્રેમાઇસીસ કોર્ટ કમ્પાઉન્ડથી કવર્ડ હોય અને પ્રોપર ઝાંપા લાગેલા હોય. શાળાઓ અને વિદ્યાના વિદ્યાર્થીઓ અને કોલેજોમાં આ અંગે એક આઈઈસી પણ રેબિસ વિશે કરવામાં આવનાર છે.
સર, ધારો કે જે તે એકમ હોય ત્યાં ડોગ હોય તો શું કરવામાં આવશે? એને દૂર કરવામાં આવશે કે કઈ રીતની કામગીરી?
હાલમાં આ જે પ્રેમાઇસીસની પ્રાથમિક તબક્કે આઠ અઠવાડિયામાં એની ઓળખ કરવાનું અને ઓળખ કરી અને આવા પ્રેમાઇસીસની આઈઈસી અને તકેદારીના આવા પગલાં લેવાનું પ્રથમ તબક્કામાં શરૂઆત કરેલ છે અને ત્યારબાદ એની ઓળખ કરી અને રખડતા કૂતરાઓનો ત્રાસ દૂર કરવા અંગેની પણ કામગીરી કરવામાં આવશે.
એટલે આગામી દિવસોમાં એ જે તે સ્થળેથી ત્યાંથી ખસેડવામાં આવે એવું કહી શકાય?
હાલમાં આ પ્રાથમિક કામગીરી તબક્કાવાર કોર્પોરેશન પાસે જે રાખવાની સગવડ છે એને ધ્યાને લઈ અને નવા શેલ્ટર પણ બે જે ઊભા થઈ રહ્યા છે એ પણ આપણને માર્ચ છવ્વીસમાં એનો તૈયાર થઈ જવાના છે. અવેલેબિલિટીને ધ્યાનમાં રાખી અને આ કાર્યવાહી પણ કરવામાં આવશે.
સર, ધારો કે કોઈ નોડલ ઓફિસર નહીં નીમે જે તે સંસ્થા, તો શું કરીશું?
નોડલ ઓફિસરને આ નામદાર જે કોર્ટના હુકમ અને એનિમલ વેલફેર બોર્ડની ગાઈડલાઇન આવી છે એમાં જ આને ફરજિયાતપણે નોડલ ઓફિસર નીમવાનું કહેવામાં આવેલું છે. એનો રૂબરૂ સંપર્ક કરીને નોટિસ આપીને પણ આ નોડલ ઓફિસરની નિમણૂક કરવામાં આવશે.
આપે સાંભળ્યા હતા સીએનસીડી વિભાગના વડા નરેશ રાજપૂત, તેમના મામલે પ્રતિક્રિયા આપી છે અને આગામી દિવસોમાં સ્ટ્રીટ ડોગની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે તેમણે વાત કહી છે. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage news જોતા રહો.